હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને Hiru's Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ માપ સાથે સાબુદાણા અને બટાકાની ચકરી. અને આ સાબુદાણા અને બટાકાની ચકરી તમે આખું વર્ષ સ્ટોર કરી શકો છો અને આ ચકરી ખાઈ શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. હવે આ રીતનું એક મોટું વાસણ લઈ લઈશું. હવે મેં અહીંયા એક કિલોથી થોડા વધારે સાબુદાણા લીધા છે. તો સાબુદાણા તમારી પાસે જે અવેલેબલ હોય ને તે તમે લઈ શકો છો. એટલે કે સાબુદાણા બે પ્રકારના હોય છે, એક તો નાના દાણાવાળા પણ હોય છે અને બીજું કે મોટા દાણાવાળા પણ હોય છે. હવે સાબુદાણાને ચોખ્ખા પાણીથી બરાબર ધોઈ લઈશું. તો આ પ્રોસેસ તમારે બેથી ત્રણ વખત કરવાની છે. એટલે કે સાબુદાણાને તમારે બેથી ત્રણ વખત ચોખ્ખા પાણીથી બરાબર ધોઈ લેવાના છે. હવે આનું બધું જ પાણી નિતારી લઈશું. તો આ જુઓ, સાબુદાણાને મેં બેથી ત્રણ વખત ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે. હવે સાબુદાણા ડૂબે તેટલું પાણી એડ કરી લઈશું. તો સાબુદાણા વધારે છે ને, તો આમાં આપણે વધારે થોડું પાણી એડ કરીશું. તો આ જુઓ, આ રીતે સાબુદાણા ડૂબે તેટલું જ પાણી એડ કરવાનું છે. હવે આને ઢાંકીને આખી રાત સુધી આવી જ રીતે સાબુદાણાને પલળવા દઈશું. તો આ જુઓ, સાબુદાણા ખૂબ જ સરસ રીતે પલળી ગયા છે અને થોડા ટ્રાન્સપરન્ટ પણ થઈ ગયા છે. અને તમે જોયું ને, સાબુદાણા થોડા ફૂલીને મોટા પણ થઈ ગયા છે. હવે આની અંદર આપણે ગરમ પાણી એડ કરી લઈશું. તો મેં અહીંયા પાંચથી છ ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કર્યું છે. તો ગરમ પાણી એડ કર્યા પછી તમારે આ રીતે સાબુદાણાને બરાબર મિક્સ કરી લેવાના છે. હવે આ સાબુદાણાને ગરમ પાણીમાં દસ મિનિટ સુધી આ જ રીતે રહેવા દઈશું. તો સાબુદાણા ગરમ પાણીમાં પલળે ત્યાં સુધી બીજી તૈયારી જોઈ લઈએ. હવે લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારમાં લઈશું તીખા લીલા મરચાં. તો મરચાંને આ રીતે કટ કરીને પછી એડ કરીશું. તો મેં અહીંયા દસથી બાર જેટલા લીલા મરચાં લીધા છે. તો મરચાંને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછા એડ કરી શકો છો. એટલે કે તમે જે ચકરી જેટલી તીખી ખાવાનું પસંદ કરતા હોય ને તે પ્રમાણે તમારે મરચાં એડ કરવાના. સાથે જ એડ કરીશું એક નાની અડધી વાટકી જેટલું જીરું.
હવે આની અંદર થોડું પાણી એડ કરી લઈશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બંને વસ્તુને બરાબર ક્રશ કરી લઈશું. તો આ જુઓ, મરચાં અને જીરાને મેં બરાબર ક્રશ કરી લીધું છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે મેં અહીંયા પાંચ જેટલા બટાકા લઈ લીધા છે. તો બટાકાને મેં પહેલેથી બાફી અને બટાકાની છાલ કાઢી તૈયાર કરીને જ રાખ્યા છે. હવે આ રીતે એક છીણીની મદદથી બટાકાને છીણી લઈશું. આમ તો તમે બટાકાને એક મેશરની મદદથી પણ મેશ કરી શકો છો, પણ ઘણીવાર કેવું થાય છે કે મશીનની મદદથી મેશ કરતા હોઈએ ને તો પણ બટાકાના ટુકડા આખા રહી જતા હોય છે. પણ જો આ રીતે છીણીની મદદથી તમે બટાકા છીણશો ને તો બટાકા ખૂબ જ સરસ રીતે મેશ થઈ જશે અને અંદર એક પણ બટાકું આખું નહીં રહે. અને આ સાબુદાણા અને બટાકાની ચકરી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, જો એક કિલો બટાકા લો ને તો તમારે તેની સામે ત્રણથી ચાર બાફેલા બટાકા લેવાના. તો મેં અહીંયા એક કિલોથી થોડા વધારે સાબુદાણા લીધા છે ને તો તેની સામે મેં પાંચ જેટલા બાફેલા બટાકા લીધા છે. અને આ સાબુદાણા અને બટાકાની ચકરી બનાવવા માટે આ માપ એકદમ પરફેક્ટ છે. તો આ જુઓ, બટાકાને મેં ખૂબ જ સરસ રીતે છીણીની મદદથી છીણી લીધા છે. તો મારે અહીંયા લગભગ દસ મિનિટ થઈ ગઈ છે. હવે છીણીને તૈયાર કરેલા બટાકાને સાબુદાણાની અંદર એડ કરી લઈશું. હવે બટાકાને સાબુદાણા સાથે બરાબર મિક્સ કરી લઈશું અને આ રીતે થોડા થોડા મેશ કરતા રહીશું. આનાથી શું થશે કે બટાકા સાબુદાણાની અંદર ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ સાબુદાણા અને બટાકાની ચકરી એકદમ પોચી અને ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. તો તમારે પહેલાં થોડું જ મીઠું એડ કરવાનું અને પછી જો મીઠું ઓછું લાગે ને તો તમે સાબુદાણાને ઉકાળતી વખતે પણ મીઠું એડ કરી શકો છો, એટલે કે પાછળથી થોડું મીઠું એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું ક્રશ કરેલી પેસ્ટ. તો આપણે જે મરચાં અને જીરાની પેસ્ટ બનાવીને રાખી હતી ને, બસ તે જ પેસ્ટ એડ કરી લઈશું. હવે આ પેસ્ટને પણ બરાબર મિક્સ કરી લઈશું. તો તમારે આ રીતે પેસ્ટને બરાબર મિક્સ કરી લેવાની છે, એટલે કે આ પેસ્ટ બરાબર મિક્સ થઈ જવી જોઈએ. હવે આ સાબુદાણાને થોડીવાર માટે ઉકાળી લઈશું. હવે આ તપેલાને ગેસ પર મૂકી ગેસની ફ્લેમ હાઈ કરી લઈશું. તો અત્યારે મેં ગેસની ફ્લેમ હાઈ કરી લીધી છે અને તમારે એક ચમચાની મદદથી સતત આ જ રીતે મિક્સ કરતું રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે સતત મિક્સ નહીં કરો ને તો સાબુદાણા તળિયે ચોંટવા લાગશે. તો સાબુદાણા તળિયે ચોંટે નહીં ને તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે દસ મિનિટ સુધી સતત સાબુદાણા અને બટાકાને મિક્સ કરતું રહેવાનું છે અને જેમ જેમ સાબુદાણા અને બટાકા ગરમ થશે ને તેમ તેમ થોડું ઘટ થવા લાગશે. તો જ્યાં સુધી ઘટ ન થાય ત્યાં સુધી તમારે આ જ રીતે સતત મિક્સ કરતા રહેવાનું છે.
તો આ જુઓ, બરાબર ઘટ થઈ ગયું છે અને સાબુદાણા પણ થોડા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. હવે આ સાબુદાણા અને બટાકાને થોડા ઠંડા થવા દઈશું. હવે આ રીતની એક પ્લાસ્ટિક બેગ લઈ લઈશું. તો મેં અહીંયા મીઠાની જે પ્લાસ્ટિક બેગ આવે છે ને તે લીધી છે અને નીચેની એક સાઈડ મેં થોડું કટ કરી લીધું છે અને નાનો હોલ બનાવી લીધો છે. તો તમારી પાસે જે પ્લાસ્ટિક બેગ અવેલેબલ હોય ને તે તમે લઈ શકો છો અને તેની તમારે નીચેથી એક સાઈડ આ રીતે નાનો હોલ બનાવી લેવાનો છે. આનાથી શું થશે કે તમને ચકરી પાડવામાં ખૂબ જ સરળતા રહેશે. તો તમે મશીન કે કોઈ પણ ઝંઝટ વગર એકદમ સરળ રીતે સાબુદાણાની ચકરી બનાવી શકો છો. હવે આ રીતનું એક ઊંડું વાસણ લઈ પ્લાસ્ટિક બેગ ભરાવી લઈશું. સાથે સાબુદાણા અને બટાકાના મિશ્રણને પ્લાસ્ટિકની બેગમાં ભરી લઈશું. આનાથી શું થશે કે તમારા હાથ પણ બિલકુલ નહીં બગડે અને તમારું કામ પણ ખૂબ જ ઝડપથી થઈ જશે. હવે આ રીતે પ્લાસ્ટિક બેગને ઉપરથી કવર કરી લઈશું. હવે આ રીતે નીચે પ્લાસ્ટિક પાથરી ચકરી બનાવી લઈશું. તો આ જુઓ, તમારે પ્લાસ્ટિક બેગને ગોળ ગોળ ફેરવતા જવાનું અને ગોળ રાઉન્ડ શેપમાં ચકરી બનાવી લેવાની છે. તો આ જુઓ, ચકરી એકદમ પરફેક્ટ રીતે રાઉન્ડ શેપમાં બની છે. તો બસ આ જ રીતે તમારે બધી જ ચકરી બનાવીને તૈયાર કરી લેવાની છે અને આ ચકરીને તમારે બેથી ત્રણ દિવસ સુધી તડકે સૂકવી લેવાની છે. તો આ જુઓ, ચકરીને મેં બેથી ત્રણ દિવસ સુધી તડકે બરાબર સૂકવી લીધી છે. તો સાબુદાણા અને બટાકાની ચકરીને સૂકવ્યા બાદ આ રીતે એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જશે. તો તમે જોયું ને, આ રીતની તમારે સાબુદાણા અને બટાકાની ચકરી એકદમ પરફેક્ટ રીતે સૂકવી લેવાની છે. અને હવે સાબુદાણા અને બટાકાની ચકરીને હું તમને તળીને પણ બતાવી દઉં છું કે આ સાબુદાણાની ચકરી લાગશે તો ક્રિસ્પી, પણ ખાવામાં એકદમ પોચી બનીને તૈયાર થશે. હવે મેં અહીંયા એક કડાઈમાં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે ચકરીને એક એક કરી તેલમાં મૂકતા જઈશું અને ચકરીને તળી લઈશું. તો આ જુઓ, સાબુદાણા અને બટાકાની ચકરી જેમ જેમ તળાશે ને તેમ તેમ થોડી મોટી થઈ જશે અને આ ચકરી તળવામાં પણ વધારે સમય બિલકુલ નથી લાગતો. તો સાબુદાણા અને બટાકાની ચકરી તળાઈ જાય ને તરત જ તમારે એક પ્લેટમાં કાઢી લેવાની છે. તો તૈયાર છે આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવી સાબુદાણા અને બટાકાની ચકરી, જે ખાવામાં તો ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.